ઓહો, ભયંકર વસ્તુ છે હો ભાઈ. જે આની કરતા ડેન્જર વસ્તુ આગળ આવશે. હાલો, ભયંકર વસ્તુ હે. Welcome to my new vlog દોસ્તો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? સવારના ગુડ મોર્નિંગ બધાને. તો આજે આપણે જવાનું છે મહુવા સ્વામિનારાયણના મંદિરે. મંદિરે આજે પ્રતિષ્ઠાનું આયોજન બહુ સરસ મજાનું જોરદાર કરવામાં આવ્યું છે. જો કે જવાનું તો આજ ફાઇનલ નહોતું, પણ બધા મિત્રોનો પ્લાન બનાવી નાખ્યો છે. પ્લાન એવો બની ગયો કે હાલો આજે આપણે પહેલો દિવસ છે એટલે જવાનું છે મંદિરે. તો પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવેલું છે. જબરદસ્ત આ બધું જોવાલાયક પણ વસ્તુ છે. આનંદ મેળો છે અને મેળો છે, એવું બધું ઘણું બધું છે. તો આપણે અહીંયા જઈ અને જોઈએ છે કે ભાઈ કેવી રીતનો મેળો છે, કેવી રીતનું આયોજન છે. ને આ અમારા બેન આવી ગયા છે, જાગી ગયા. ક્યાં વાગી ગયું તું કહી દે. ક્યાં વાગી ગયું તું? ક્યાં પફામતા થઈ ગયું તું? ક્યાં પડી ગઈ હતી? અહીંયા પડી ગઈ હતી. હા, તો એવું છે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આપણે બધા મિત્રો સાથે જઈએ છે એમાં મહુવા. તો નીકળીએ સીધા આપણે સ્વામિનારાયણના મંદિરે. ભાઈ આપણે આવી ગયા છે ને સ્વામિનારાયણનું મંદિર અમારા મહુવામાં કહેવાય. અને આજે પ્રાણ પ્રતિષ્ઠા એમ કહેવાય, પ્રાણ પ્રતિષ્ઠા છે ભાઈ. તો આજે તમને બધું બતાવવાના છે કે ભાઈ બહુ સારું એવું આયોજન કરવામાં આવેલું છે અને ઘણા બધા મિત્રો સાથે અમે આવેલા છીએ. તો એ છે ને તમને બધું અંદર આગળ આગળ બતાવીએ છીએ. પહેલી વાર કેટલા દિવસનો? દસ દિવસનો છે ને? દસ દિવસનો મેળો છે ને. અમારી યારે છે ને અમારા જો આ બધા મિત્રો આવેલા છે. હા, તો એવી રીતનું છે. તો આપણે છે ને તમને બધું આગળ આગળ તમને બતાવીશ, રહેજો, મજા આવશે. આ બાજુ મનમોહક મૂર્તિ બનાવવામાં આવી છે. જો અહીં મૂર્તિનું વેચાણ પણ થાય છે. જોરદાર અને સરસ મજાનું અહીંયા મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો તમને મેળો બતાવું પહેલા તો. જો અહીંથી આ મેળો છે, સરખા અને ઘણું બધું લાગેલા છે ભાઈ. પણ મને લાગે ભાઈ રાતનો મેળો છે ને અહીંયા થશે. કેમ લાગે રાતનો મેળો?
હા, રાતનો મેળો અહીંયા છે.
હા હા, તો રાતનો મેળો થશે ભાઈ, એવું બધું છે. બાકી તો અહીંથી તમે જોવો ને તો કેટલા બધા સ્ટોલ લાગેલા છે. બધું અલગ અલગ વસ્તુ વેચાય છે. બધું લેડીઝ વસ્તુ છે, જેન્ટ્સ વસ્તુ છે, ઘણી બધી વસ્તુ વેચાય છે. ને આપણે હાલો તમને મેળાની ઘડીક મેળાની પણ મોજ કરાવીએ. અહીંયા નાના બાળકો માટે ઘોડાની રાઈડ બહુ મસ્ત છે. જુઓ, આ છે બ્રેક ડાન્સ ભાઈ. અને રાતનું આયોજન કરવામાં આવેલું છે ભાઈ મેળાનું, એટલે આ બધું નાઇટ ડેકોરેશન છે બધું. રાઈડ તો ભાઈ અલગ અલગ ઘણી બધી લાગેલી છે, પણ ભાઈ અત્યારે બધી બંધ છે અને આ બધી નાઇટની રાઈડું છે. તો રાતે મેળો કરવા ચોક્કસ આવજો બધા. અને અહીંયા સ્ટોલ નાખેલા છે ભાઈ, જબરદસ્ત વસ્તુ, લેડીઝ વસ્તુ બધી મળે છે. જો અહીંયા સાડીથી માંડીને કોઈ પણ વસ્તુ મળે હો. એકસો વીસ રૂપિયામાં જબરદસ્ત સાડી મળે છે હો. ફક્ત બસો રૂપિયામાં લેડીઝ કુર્તી મળે છે, તમને ફટાફટ ગમી જાય એવી હો. તો ભાઈ સાડીઓના તો ઘણા બધા સ્ટોલ લાગેલા છે, સો રૂપિયાની, એકસો વીસની ઘણી બધી છે. સસ્તામાં સસ્તી વસ્તુ અહીં મળશે તમને હો. એટલે મેળે તો પાછા આવજો જ, મજા આવશે. મસ્ત મજાનો મેળો જામેલો છે અહીંયા અને લગભગ સાત આઠ દિવસ મેળો રહેવાનો છે, જોરદાર. આ છે ભાઈ બહારના એન્ટ્રી ગેટ, જોરદાર મસ્ત છે. જો તમે બહારથી આવું કંઈક વ્યૂ આવે છે આમનો. અને આવા ગેટ મૂકવામાં આવેલા છે ને હાથી સાથે, જો બહુ મસ્ત લાગે હો. તો ભાઈ અહીંયા દિવ્ય અલૌકિક પ્રદર્શન કરવામાં આવેલું છે, મસ્ત જોવાલાયક બહુ વસ્તુ છે મસ્તીની. જો અહીંથી અંદર ટિકિટ એનો ટાઈમે છે અને ટિકિટ ટિકિટ એ છે. રાતના સવારના દસથી રાતના અગિયાર સુધીનો જો અહીંયા ટાઈમ છે. ટિકિટ અહીંયા દસ રૂપિયા વીસ રૂપિયા ટિકિટ કરવામાં આવેલી છે, વીસ રૂપિયા. પણ બાળકો માટે ભાઈ, બાળકો માટે ખાસ કરીને જોવાલાયક એવી વસ્તુ છે અહીંયા, બહુ મસ્ત મજાની એવી વસ્તુ છે. અંદરથી જો બહારથી ડરામણી, શું કહેવાય, ડરામણી વસ્તુ લાગે છે, પણ અંદર જઈ જ્યારે ખબર પડે કેવી વસ્તુ છે. તો ભાઈ અંદર છે ને ત્રણ વાગે એમ કહે છે કે ચાલુ થશે. જો ત્રણ વાગે ચાલુ થશે તો અંદર તમને બધું બતાવશું કેવી રીતનું છે કેવું નહીં. આ લૌકિક પ્રદર્શન જોવા અંદર જવાનું છે. ગુજરાતીમાં કહી દે, ઇંગ્લિશમાં નથી આવડતું. આ ભાઈ તો કંઈક કહે છે અંગ્રેજી, પણ આપણને નહીં આવડતું. શું કહેવાય?
હોરર હાઉસ.
હા, હોરર હાઉસ કંઈક કહે છે, પણ આપણને નથી ખબર. તો આ બાજુ જો અમારે ટિકિટનું કામ ચાલુ છે ને, ઓલા જીગાને બે જણાને મોકલા છે ભાઈબંધને, ટિકિટ લઈ આવે. ટિકિટ બારી આ બાજુ છે અને આપણે જવાનું છે આ બાજુ. અને જો એટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે, તો અંદર જઈને આપણે બતાવીશું કે કેવી રીતનું છે કેવું નહીં. આપણે જઈ પછી ખબર પડશે. લઈ લીધી છે હવે ટિકિટ, જવો બધાએ અંદર જઈએ ટિકિટ લઈને. વીસ રૂપિયાની ટિકિટ છે ભાઈ. અહીંયા એન્ટર થતા જ અહીંયા ઘર સભા આવે છે, જો અહીંયા મસ્ત. અને બાળ નગરી ભાઈ, જો અહીંયા કંઈક બાળ નગરી આવું છે. અંદર જઈએ, બાળ નગરીમાં શું છે ખબર નથી, પણ અંદર આપણે જઈએ તો ખરા ભાઈ. અહીંયા રેલગાડી હાલતી હોય એનું પ્રદર્શન બતાવવામાં આવ્યું છે. જો ભાઈ હકીકતમાં રેલગાડી હાલતી હોય એવું લાગે છે. બધું પાટાને એવું બધું બનાવવામાં આવ્યું છે, બહુ મસ્ત. અહીંયા ભાઈ હાઈવે અને ફોર વ્હીલનું અહીંયા પ્રદર્શન કરવામાં આવેલું છે. અહીંયા પણ બહુ મસ્ત છે. જુઓ પાછળ જો બળદગાડું બહુ મસ્ત મજાનું મૂકેલું છે. આપણે ગામડામાં જોવા મળે ભાઈ, પણ અહીંયા તો જો રિયલ લાગે એવું છે, આવી રીતનું છે. હાલતી હોય એવું બેહવું છે. જુઓ તમે, આ ભાઈ અહીંયા બેસી ગયા છે ને ફોટો પડાવે છે. પાડી દે ભાઈ ને સાહેબ, પાડી દે હાર્દિક. હા જો આ ભાઈ ફોટો પાડે છે. અહીંયા કનૈયાના શું કહેવાય મૂર્તિ પ્રતિ પ્રતિમા બેહાડવામાં આવી છે. સાક્ષાત ઠાકર ભગવાન લાગે હો. પણ જો ભાઈ આપણે વોટર શોમાં આવી ગયા છે. જુઓ એ હે વોટર શો. તો વોટર શો ની અંદર જાય છે ભાઈ, અહીંયા કેવું જોવાનું છે બતાવીએ. તો જો ભાઈ અહીંયા તો પૃથ્વીનો ગોળો બહુ મસ્ત મોટો મૂકવામાં આવ્યો છે. જો ફરે છે વોટર શો. વોટર શો આવી રીતનો કરવામાં આવ્યો છે, બહુ મસ્ત છે હો. હા, આ બધી વસ્તુ હકીકતમાં ભાઈ બનાવવામાં આવી છે. આપણને ઓરિજિનલ વસ્તુ લાગે છે જંગલમાં, જ્યારે એમ કહેવાય કે જંગલમાં આવી ગયા ને એવી વસ્તુ લાગે એવી બનાવવામાં આવી છે. વોટર શો બહુ મસ્ત મજાનો છે. અહીંયા વોટર શો તમે જોઈ શકો છો, પાછળ બહુ મસ્તીનું પાણી છે. અને આમ જો હજી આમ જો હજી આમ જો આગળ તો જવાનું છે. બહુ ભયંકર ભયંકર અવાજ આવે છે, ભૂત ના હોય અહીંયા. અત્યારમાં બીક લાગે છે, પણ અંદર જઈએ આગળ ખબર પડે કે કેવી રીતનું છે. હાલો તમને બતાવું છું અંદર. કુંડ બનાવવામાં આવ્યો છે બહુ મસ્ત. જો અહીંયા કુંડ પાણીનો છે. અને ખરેખર ભાઈ આપણે જંગલમાં આવ્યા ને એવું ફીલ થાય છે ખરેખર. આ વસ્તુ આ દ્રશ્ય જોઈને તો આપણને એમ લાગે જંગલમાં ઊભા છે. ને આ બાજુ યમુના અને સરયુજીની અહીંયા પ્રતિમા લગાવવામાં આવી છે, બહુ મસ્ત છે. તો ભાઈ આ છેલ્લો સ્ટેપ આવી ગયો છે, ભયંકર જગ્યા છે. જુઓ તમે જોવો ને તો આમ થાય કે હવે અંદર જાય ત્યારે ખબર પડશે ભાઈ. બહુ બહુ ભયંકર જગ્યા છે, આ વસ્તુમાં જાય ત્યારે ખબર પડશે. જો આ સિંહ તેડે છે, તો કેમ બીક લાગશે કે
હા, બીક લાગે એવું છે તો ખરો.
અંદર જાય છે ખબર પડે એમ?
અંદર જાય ખબર પડે કેવું છે અંદર.
હા હા, જો આવી રીતનું છે.
જીવન ચરિત્ર છે ભગવાનનું.
તો ભાઈ આવી રીતનું છે બધું. આ બધું ભાઈ દેખાડવા રહીશ ને તો વિડીયો થઈ જશે બે કલાકનો. ટૂંકમાં તમને બતાવી દઉં. સ્વામિનારાયણ ભગવાનની સભા અહીંયા ભાઈ બહુ મસ્ત જોવાલાયક વસ્તુ છે હો, જોરદાર જો મસ્ત બનાવેલી છે. ખાલી આ બતાવો એવી રીતનું છે ભાઈ. તો ખાસ કરીને અંદર આપણે જઈએ છીએ, તમને બહુ ભયંકર ભયંકર વસ્તુ બતાવી તમને અંદર. તો ભાઈ તમે પાછળ જોઈ શકો છો ને, પાછળ ભયંકર અવાજ આવી રહ્યો છે. હવે છેલ્લું વસ્તુ અહીં જોવાની છે આમાં. તો હવે અંદર જઈએ આપણે તો ખબર પડે કે કેવી રીતની વસ્તુ છે બધું ભાઈ. તો પેલા અંદર જઈએ ને ત્યારે ખબર પડે કે અંદર કેવી રીતનું વસ્તુ છે. ઓહો, ભયંકર વસ્તુ છે હો ભાઈ. તો આવી રીતનું છે હો ભાઈ. અહીંયા ભાઈ બહુ બીક લાગે છે હો, બહુ ડેન્જર વસ્તુ છે, ડેન્જર વસ્તુ હો. હજી આની કરતા ડેન્જર વસ્તુ આગળ આવશે. હાલો આગળ બતાવો. ઓહો, હવે અહીંયા લાઇટિંગ જ એવું છે, આમ તમે જોવો અંદર દેખાતું જ નથી કાંઈ. ભયંકર વસ્તુ હે. એ ખેર સડેલા અહીંયા. ઓહો, એ આશન બીક લાગી જાય એવું છે.
બીક લાગે એવું છે જ તે ને.
ઓ આપણે છે ને વિયાવા છે અંદર થયો ભાઈ, બહુ મસ્ત ભયંકર વસ્તુ છે અંદર હો. ગમે એને ભાઈ આમ સાતી જે સાતીના કાચા પાસે છોકરા હોય ને એને ન અવાય ખરેખર જોવા. હા હા, તો નાના છોકરા હોય ને એના માટે ભાઈ આમ બહુ ખતરનાક વસ્તુ છે, પણ જો કદાચ ને બીતા ન હોય એવા લોકો આવજો, ખાસ કરીને જોવાલાયક વસ્તુ છે બધી. તો બહુ મજા આવે એવું છે, એકવાર આવજો. અમે તો જો જોઈએ છે આ બધાને કેવું લાગ્યું છે કયો ભાઈ તમારું રિવ્યુ હે, તમારું ચારેયનું રિવ્યુ લેવું છે મારે. પેલા આવો તો કયો તો ખાલી લાગ્યું કેવું ઈ કયો.
એક નંબર. એક નંબર, એક નંબર. જોરદાર જોરદાર, કાંઈ ઘટે જ નહીં.
હે બીક લાગી હતી કે?
હા, જોવા આવે એવું છે.
એ વાહ, જો ભાઈ એના તો બધાને મજા આવી છે, પણ અમને મજા આવી છે હો ભાઈ. તો આવી રીતનું જો અહીંયા
મારી તો આમ જો ભાઈ, એ સાતી ધક ધક થાય.
<laughs> તો એવી રીતનું હતું જો ભાઈ. આ બાજુથી આ બાજુ અમે અંદર ગયેલા હતા, જો એનું આવી રીતનું કંઈક બનાવેલું છે અંદર, પણ અંદરથી કંઈક અલગ લાગે અને બહારથી કંઈક અલગ લાગે છે. તમે જો આવી રીતનું બહારથી હતું. આપણે ભાગી છીએ ઘરે, અહીંયા બધું પૂરું થઈ ગયું, જોવાની બહુ મજા આવી છે. અને આનંદ મેળો છે ને ભાઈ, બહુ મસ્ત મજાનો, જોવાની મજા આવે એવું છે ખરેખર. તમારા બાળકોને લઈને આવજો. અને છેલ્લા આઠ દિવસ મેળો રહેવાનો છે, આજથી પહેલો દિવસ છે, આઠ દિવસ રહેવાનો છે. સ્વામિનારાયણ મંદિર પ્રાણ અહીંયા પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એમાં આનંદ મેળો છે, તો ખાસ કરીને તમે આવજો. આયોજન બહુ સારું કરેલ છે અને અમને તો દિલથી મજા આવી છે ખરેખર. પહેલો દિવસ હતો ને આવ્યા, પણ જો આવી રીતનું બધું આયોજન કરેલું છે આવી રીતનું એટલા ગ્રાઉન્ડમાં છે ને હજી તો ઘણું બધું તો એની પાછળ છે, આમની પાછળ છે હજી તો. તો ખાસ કરીને તમે આવજો, મજા આવશે. અને અમે હવે નીકળીએ છીએ ભાઈ ઘરે, ઘણું બધું મોડું થઈ ગયું છે એટલે ઘરે જઈએ આપણે વીએસી ઘરે. અને ખાસ હજી પણ બધા મિત્રોને ખાસ કહેવાનું કે ખરેખર આનંદ મેળો જોવા લઈ જજો બાળકોને, મજા આવશે. અને જ્યાં સ્વામિનારાયણના મંદિરે, ભગવાન સ્વામિનારાયણના મંદિરમાં જ્યારે પ્રતિષ્ઠાનું જે આયોજન કરવામાં આવેલું છે, બહુ એટલે બહુ જબરદસ્ત આયોજન કરવામાં આવેલું છે. લગભગ મને એમ લાગે કે મહુવાની અંદર આવું આયોજન પહેલી વાર થાય છે, કારણ કે જબરદસ્ત આયોજન એવું છે. કારણ કે મેળાની જગ્યા પણ એટલી બધી મોટી છે ને કે એની તમે વાત કરવામાં તમે અહીંયા જાઓ ને તો જ તમને એમ થાય કે ના ના આ વસ્તુ હકીકત છે. તમે એનો આનંદ લેવો હોય તો તમારે એકવાર જવું પડશે. આઠ દિવસનું એવું આયોજન છે, જબરદસ્ત મેળાનું આયોજન કરેલ છે. અને મેળાનું તો આયોજન કરેલું છે, એમાં આનંદ મેળાનું આયોજન કરેલું છે. મેળાનું અલગ છે, આનંદ મેળાનું અલગ છે, પ્રસાદનું અલગ છે, બધું અલગ અલગ બધું ગોઠવેલું છે બધું કામ. તો ખાસ કરીને તમે જાજો, મજા આવશે. અને આ સાથે જ વ્લોગનો આપણે પણ અહીં એન્ડ કરવો છે. આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરી દેજો કે આ વ્લોગ કેવો લાગ્યો છે. અને મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.